સાથીઓ, સમાજમાં સદીઓથી રહેલા દૂષણો, શ્રેષ્ઠતા અને હીનતાની લાગણીઓ
समाज में सदियों से गर्ज कर्ज की जो बीमारियां हैं, जो ऊंच नीच की भावना है, जो कुप्रथाएं हैं, छुआछूत जैसी गंदगी भरी पड़ी है, ये हिंदू समाज की बहुत बड़ी चुनौती रही है।
અને દુષ્ટ પ્રથાઓ હિન્દુ સમાજ માટે ખૂબ મોટો પડકાર રહ્યો છે. આ એક ગંભીર ચિંતાનો વિષય છે જેના પર સંઘ સતત કામ કરતું રહ્યું છે.
एक ऐसी गंभीर चिंता है जिस पर संघ लगातार काम करता रहा है। एक बार महात्मा गांधी जी वर्धा में संघ की शिविर में गए थे।
એક વખત મહાત્મા ગાંધીજી વર્ધામાં સંઘની શિબિરમાં ગયા હતા.
उन्होंने भी संघ में समता, ममता, समरसता,
તેમણે પણ સંઘમાં જે સમતા, મમતા, સમરસતા, સમભાવ અને મમભાવ જોયો તેની જાહેરમાં પ્રશંસા કરી હતી.
समभाव, ममभाव, ये जो कुछ भी देखा उसकी खुलकर तारीफ की थी। और आप देखिए, डॉक्टर साहब से लेकर आज तक संघ की हर महान विभूति ने, हर सरसंघ चालक ने भेदभाव और छुआछूत के खिलाफ लड़ाई लड़ी।
અને જુઓ, ડૉક્ટર સાહેબથી લઈને આજ સુધી સંઘની દરેક મહાન વિભૂતિએ, દરેક સરસંઘચાલકે ભેદભાવ અને અસ્પૃશ્યતા સામે લડત આપી છે.
परम पूज्य गुरु जी ने निरंतर न हिंदू भवेत की भावना को
પરમ પૂજ્ય ગુરુજીએ સતત ન હિન્દુ પતિતો ભવેતની ભાવનાને આગળ વધારી, એટલે કે દરેક હિન્દુ એક જ પરિવાર છે.
यानी हर हिंदू एक ही परिवार है।
પૂજ્ય બાલાસાહેબ દેવરસજીના શબ્દો પણ આપણે સૌ યાદ કરીએ છીએ.
पूज्य बाला साहब देवरस जी के शब्द भी
તેઓ કહેતા હતા, જો અસ્પૃશ્યતા પાપ નથી,
वो कहते थे, छुआछूत अगर पाप नहीं, छुआछूत अगर पाप नहीं तो दुनिया में कोई पाप नहीं।
જો અસ્પૃશ્યતા પાપ નથી તો દુનિયામાં કોઈ પાપ નથી.
चालक रहते हुए और सुदर्शन जी ने इसी भावना को आगे बढ़ाया।
સરસંઘચાલક હતા ત્યારે પૂજ્ય રજ્જુ ભૈયાજી અને પૂજ્ય સુદર્શનજીએ પણ આ જ ભાવનાને આગળ વધારી. વર્તમાન સરસંઘચાલક આદરણીય મોહન ભાગવતજીએ પણ સમરસતા માટે સમાજ સમક્ષ સ્પષ્ટ લક્ષ્યાંક રાખ્યું છે અને ગામડે ગામડે આ વાતની જ્યોત જગાવી છે.
आदरणीय मोहन भागवत जी ने भी समरसता के लिए समाज के सामने स्पष्ट लक्ष्य और गांव-गांव तक इस बात की ज्योत जगाई।
શું છે તે?
क्या है?
તેમણે કહ્યું, એક કૂવો, એક મંદિર અને એક સ્મશાન.
कहा, एक कुआं, एक मंदिर और एक श्मशान। इसे लेकर संघ देश के कोने कोने में गया है।
આને લઈને સંઘ દેશના ખૂણે ખૂણે ગયું છે.
कोई भेदभाव नहीं, कोई मतभेद नहीं, कोई मनभेद नहीं।
કોઈ ભેદભાવ નહીં, કોઈ મતભેદ નહીં, કોઈ મનભેદ નહીં. આ જ સમરસતાનો આધાર છે.
यही समरसता का आधार है, यही सर्वसमावेशी समाज
આ જ સર્વસમાવેશી સમાજનો સંકલ્પ છે અને સંઘ આને જ સતત નવી શક્તિ આપી રહ્યું છે, નવી ઉર્જા આપી રહ્યું છે.
संघ इसी को निरंतर नई शक्ति दे रहा है, नई ऊर्जा दे रहा है।